Day to day observation, monitoring અધિકારીઓ આવતા હતા?
ચાલુ જ છે. હા,
કેટલા લોકોને ઈજા થઈ છે?
પાંચ જણાને ઈજા થઈ.
સેફ્ટીની શું સ્થિતિ?
સેફ્ટીમાં તો આ લોકોને ઇન્સ્યોરન્સ બધું જ લીધેલું છે. બ્રિજનો બી ઇન્સ્યોરન્સ.
કેટલા કેટલા લોકો કામ કરતા હતા?
આજે તો પાંચ જણા હતા.
પાછા માત્ર પાંચ જણા હતા.
અહીંના અહીંના સ્થાનિક નેતાઓનો આક્ષેપ છે, લોકોનો આક્ષેપ છે કે સુપરવિઝનના અભાવને કારણે આવું.
ના, એવું કંઈ નથી.
ત્યારે વલસાડમાં દુર્ઘટનાને લઈ અનેક સવાલ પણ ઉઠી રહ્યા છે. હાલ જે ગર્ડર પડ્યો છે તે કાટમાળ હટાવવાની કામગીરી પણ ચાલી રહી છે. ABP Asmita આ ઘટનાને લઈ અનેક સવાલ પણ ઉઠાવી રહ્યા છે કે કેમ રાજ્યમાં વારંવાર આ પ્રકારે બ્રિજ દુર્ઘટનાઓ થઈ રહી છે. ગંભીર આ બ્રિજ દુર્ઘટના પરથી કેમ બોધપાઠ ન લેવાયો? જો વલસાડ બ્રિજ દુર્ઘટનામાં કોઈનો જીવ ગયો હોત તો જવાબદાર કોણ? ભૂતકાળમાં લોકોએ જીવ ગુમાવ્યા તેમ છતાં પ્રશાસન કેમ આટલી અસંવેદનશીલતા દાખવી રહ્યું છે? કેમ દર વખતે દુર્ઘટનાઓ બાદ જ તપાસ સમિતિ રચવાના અને તપાસ કરવાના નાટકો થઈ રહ્યા છે? જિલ્લા કલેક્ટર જવાબ આપે કે કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કાર્યવાહી ક્યારે થશે? કોન્ટ્રાક્ટર સેફ્ટીની વાતો કરે છે તો આમાં સેફ્ટી ક્યાં છે? શા કારણે આ દુર્ઘટના સર્જાઈ? કોન્ટ્રાક્ટર એજન્સી કેમ પ્રશાસનના આંખમાં ધૂળ નાખવાનો પ્રયાસ કરે છે? શું કોન્ટ્રાક્ટ એજન્સી અને તેના જવાબદારો સામે કાર્યવાહી થશે? તે પણ એક સૌથી મોટો સવાલ છે. ત્યારે આ દુર્ઘટના બાદ અનેક સવાલ પણ ઉઠી રહ્યા છે કે શું ખરેખર જે જવાબદાર છે, જે કોન્ટ્રાક્ટ એજન્સી છે તેની સામે કાર્યવાહી થશે? અને જો કોઈ આ દુર્ઘટનામાં કોઈનો જીવ ગયો હોત તો તે પાછળ જવાબદાર કોણ? કારણ કે પાંચ શ્રમિક કે જે ઈજાગ્રસ્ત થયા છે, ફક્ત તપાસના જે નાટક થઈ રહ્યા છે તે નાટકથી પર આવે અને યોગ્ય કાર્યવાહી કરે તે જરૂરી.